અ, પંચમહાલ જિલ્લાના જે ગેસ કનેક્શન ધારકો છે એમને અ, ખાસ જ્યારે ગેસ એજન્સી એટલે કે ડિસ્ટ્રીબ્યુટર જ્યારે ડિલિવરી બોય દ્વારા જ્યારે ગેસના બોટલને ઘરે આપવા આવે છે ત્યારે ખાસ ધ્યાન રાખવું કે એ જે ડિલિવરી બોય જ્યારે ગેસનો બોટલ આપે છે ત્યારે એનું વજન કરી અને તોડીને જ બોટલ લેવાનો. હવે વજન કેવી રીતે કરવું અને વજનમાં ડિફરન્સ આવે તો એના માટે આ જાગૃતતા માટે હું તમામ ગેસ અ, ધારક જોડાણકારોને અપીલ કરું છું કે તમારે આ રીતે વજન ચેક કરીને ખાતરી કરવી. હવે તો આપ જોઈ શકો છો અહીંયા કે અહીંયા સત્તર લખેલું છે. આ સત્તરનો મતલબ થાય છે સત્તર કિલોગ્રામ, બરાબર છે. અહીંયા પંદર પોઈન્ટ એક લખ્યું છે. આ પંદર પોઈન્ટ એકનો મતલબ થાય છે પંદર કિલો ને સો ગ્રામ. એવી રીતે અહીંયા પંદર કિલો અને ચારસો ગ્રામ. હવે આ જે ત્રણે ત્રણ જુદા જુદા જે આંકડા દર્શાવવામાં આવેલ છે આ ખાલી બાટલાનું વજન છે, નહીં કે ભરેલા બાટલાનું, બરાબર છે. એટલે કે આમાં જે લોખંડ વપરાયેલું છે એ લોખંડ સત્તર કિલો વપરાયેલું છે. આમાં પંદર કિલોને સો ગ્રામને આમાં પંદર કિલોને ચારસો ગ્રામ આ ખાલી બા ખાલી બોટલનું વજન છે. હવે આની અંદર ભારત સરકાર ચૌદ કિલોને બસો ગ્રામ ગેસ છે એ ગેસ ભરવામાં આવે છે, એટલે કે ગેસને રિફિલિંગ કરવામાં આવે છે. એટલે જ્યારે તમે ડિલિવરી બોય ડિલિવરી કરે ત્યારે ચૌદ કિલોને બસો ગ્રામ આ આંકડાની અંદર ઉમેરી દેવાનો. એટલે કે માની લો કે આ અહીંયા સત્તર લખેલું છે તો સત્તર વત્તા ચૌદ પોઈન્ટ બે એટલે કે સત્તર પ્લસ ચૌદ કિલોને બસો ગ્રામ એટલે એકત્રીસ કિલોને બસો ગ્રામ જો આ વજન થાય તો તમને પૂરેપૂરો ગેસ મળેલ છે. જો એકત્રીસ કિલોને બસો ગ્રામ પૂરો ન થાય તો તમને વજનમાં ઓછો છે, એટલે કે ગેસ અંદર ઓછો ભરેલો છે. એવી રીતે આ પંદર પોઈન્ટ એક એટલે કે પંદર કિલોને સો ગ્રામ આ એનું ખાલી વજન છે. હવે આમાં તમે ચૌદ કિલો નાખો, ચૌદ કિલોને બસો ગ્રામ એટલે કે ચૌદ પોઈન્ટ બે એટલે કે ઓગણત્રીસ કિલોને ત્રણસો ગ્રામ આ વજન થાય, આનું ભરેલા સાથેનું વજન થાય તો તમને પૂરેપૂરો ગેસ મળ્યો છે. એવી રીતે આ બાટલાની વાત કરીએ તો આનું ખાલી વજન છે એ પંદર કિલોને ચારસો ગ્રામ છે. હવે એમાં તમે ચૌદ કિલો નાખો, ચૌદ કિલોને બસો ગ્રામ એટલે થશે ઓગણત્રીસ કિલોને છસો ગ્રામ. એટલે જો જ્યારે દેવા આવે ત્યારે આ બાટલાનું વજન ઓગણત્રીસ કિલોને છસો ગ્રામ હોય તો આ તમને પૂરેપૂરો ગેસ મળેલ છે. એટલે સૌએ સૌ આપણા ગેસ ધારકો છે, કનેક્શને જેણે લીધેલા છે એમણે આ ખાસ ખાતરી કરવાની કે આ આંકડો જે આપવામાં આવેલો છે એ આ ખાલી બોટલનો છે. જ્યારે અંદર જે ભરવામાં આવે છે એ તમામે તમામ ઘરેલું જે એલપીજી સિલિન્ડર હોય છે એમાં ચૌદ કિલોને બસો ગ્રામ જ ભરવામાં આવે છે. એટલે એને આ જે આંકડો છે એના સાથે સરવાળો કરી અને જે કુલ વજન આવે એ જો ફાઇનલ મળી રહે તો ગેસ પૂરેપૂરો છે, અને જો એમાં ઘટ આવે તો તમારે સમજી લેવાનું કે એજન્સી દ્વારા બાટ ગેસ ઓછો આપવામાં આવેલ છે. અને જો આવી કોઈ કમ્પ્લેન હોય તો અમને તાત્કાલિક જિલ્લા પુરવઠા ટીમને જાણ કરવી. હવે જો આ બા આ જે ગેસનો બોટલ ભરેલો છે, આનો જે ખાલી બાટલાનું વજન અહીંયા લખેલું છે પંદર કિલો ને ચારસો ગ્રામ, બરાબર. હવે એમાં ફિક્સ આમાં ગેસ કેટલો ભરાય તો એ આપણને ખબર છે ચૌદ કિલો ને બસો ગ્રામ. એટલે અહીંયા તમે જોશો તો આનો પંદર ને ચૌદ ઓગણત્રીસ અને ચારસો ને બસો છસો, એટલે ઓગણત્રીસ કિલો ને છસો ગ્રામ. એટલે આ વજન કમ્પ્લીટ છે, ઓકે છે. એટલે એનો મતલબ કે આ જે પંદર કિલો ને ચારસો ગ્રામ જે બોટલ છે, લોખંડ વપરાયેલું છે, એમાં ચૌદ કિલો ને બસો ગ્રામ વજન જે આપણું ગેસનું આવે છે એ પૂરેપૂરું છે. આ ખાતરી કરીને જ પછી સ્વીકાર કરવાનો, જેથી કરીને કોઈ ગેસ ઓછો આપને મળે નહીં.